નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. ચૌદ સપ્ટેમ્બરે યોજાનારી રેવન્યુ તલાટી પરીક્ષા માટેના કોલ લેટર છે એ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેર કરી દેવામાં આવે છે અને તમે એ ઓજસની વેબસાઇટ પરથી ડાઉનલોડ કરી શકો છો. આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે માત્ર બે મિનિટની અંદર તમે તમારો કોલ લેટર જે છે એ કેવી રીતે ડાઉનલોડ કરી શકો છો. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને તલાટી ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો વીડિયો. તો કોલ લેટર ડાઉનલોડ કરવા માટે સૌપ્રથમ તમારે જે છે એ આ નોટિફિકેશન જાહેર કરવામાં આવી છે, તમે એ જોઈ શકો છો. જાહેરાત ક્રમાંક ત્રણસો એક બે હજાર પચીસ છવ્વીસ, મહેસૂલ તલાટી વર્ગ ત્રણની ચૌદ નવ બે હજાર પચીસના રોજ યોજાનાર સ્પર્ધાત્મક પરીક્ષાના કોલ લેટર ચાર નવ બે હજાર પચીસથી તમે જે છે એ ચૌદ નવ બે હજાર પચીસ સુધી ડાઉનલોડ કરી શકશો. તો તમારે ચૌદ નવ બે હજાર પચીસ પહેલાં કોલ લેટર જે છે એ ડાઉનલોડ કરી લેવાના છે. તો તમારે જે છે એ કોલ લેટર મેળવવા માટે સૌપ્રથમ ગૂગલની અંદર જઈ ઓજસ લખી અને જે છે એ સર્ચ કરી દેવાનું છે. તો જેની આ ઓફિશિયલ વેબસાઇટ છે એ તમારા સામે આવી જશે. જો તમારે ગૂગલમાં જઈ અને ઓજસ લખીને સર્ચ ના કરવું હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર ડાયરેક્ટ કોલ લેટર મેળવવા માટેની જે છે એ લિંક આપેલી છે, તમે સિમ્પલી એને જે છે એ ઓપન કરી લેશો. જેવું તમે ઓજસ લખીને સર્ચ કરશો તો આ મુજબની વેબસાઇટ જે છે એ તમારા સામે ખુલી જશે, જેની અંદર તમારા સામે જે છે તમે જોઈ શકો છો કોલ લેટર સ્લેશ પ્રેફરન્સ જે છે એ લખેલું છે. ત્યાં જઈ પણ તમે જે છે તમારા કોલ લેટર ડાઉનલોડ કરી શકો છો, અથવા તો જે નીચે સેક્શન છે એક્ઝામિનેશન કોલ લેટર, એની અંદર પણ તમે જોઈ શકો છો જાહેરાત ક્રમાંક ત્રણસો એક બે હજાર પચીસ છવ્વીસ રેવન્યુ તલાટી ક્લાસ ત્રણ લખેલું છે. તમે સિમ્પલી એના પર પણ ક્લિક કરી અને તમારા કોલ લેટર જે છે એ મેળવી શકો છો. પછી તમે જેવું તમે આવશો, જેવું તમે કોલ લેટર સ્લેશ પ્રેફરન્સ પર ક્લિક કરશો તો તમારા સામે જે છે એ બે ઓપ્શન જોવા મળી જશે, preliminary exam call letter, secondary slash main exam call letter slash preference. તો એમાંથી તમારે જે છે એ પ્રિલિમિનરી એક્ઝામ કોલ લેટર છે એના પર જે છે એ ક્લિક કરવાનું છે. જેવું તમે પ્રિલિમિનરી એક્ઝામ કોલ લેટર પર ક્લિક કરશો, આ મુજબનો ઇન્ટરફેસ જે છે એ તમારા સામે ખુલી જશે, જેની અંદર select job, confirmation number, date of birth અને અહીંયા જે પણ કેપ્ચા કોડ આપવામાં આવેલો છે એવો ને એવો કેપ્ચા કોડ તમારે જે છે અહીંયા નાખી અને પ્રિન્ટ કોલ લેટર છે એના પર સિમ્પલી જે છે એ ક્લિક કરી દેવાનું છે. જેવું તમે સિલેક્ટ જોબ પર ક્લિક કરશો, આ મુજબ તમારા સામે ઓપ્શન આવી જશે GSSSB બે હજાર પચીસ છવ્વીસ સ્લેશ ત્રણસો એક રેવન્યુ તલાટી ક્લાસ ત્રણ. તો તમારે જે છે એ સિમ્પલી અહીંયા એના પર જે છે એ ક્લિક કરવાનું છે. જેવું તમે એના પર ક્લિક કરશો તો એ જે છે એ ડિટેલ ભરાઈ જશે. પછી તમારે જે છે એ તમારા સામે આ રીતે આવી જશે GSSSB બે હજાર પચીસ છવ્વીસ સ્લેશ ત્રણસો એક રેવન્યુ તલાટી ક્લાસ ત્રણ. પછી તમારું કન્ફર્મેશન નંબર છે એ તમારે એ નાખવાનો છે, તમારી ડેટ ઓફ બર્થ છે એ નાખવાની છે અને પછી જે કેપ્ચા કોડ અહીંયા આપવામાં આવેલો છે એવું ને એવું કેપ્ચા કોડ અહીંયા નાખી અને જે આ પ્રિન્ટ કોલ લેટર દેખાય છે સિમ્પલી તમારે જે છે એ એના પર ક્લિક કરી દેવાનું છે. જેવું તમે પ્રિન્ટ કોલ લેટર પર ક્લિક કરશો, તમારો કોલ લેટર જે છે એ તમારા સામે આ રીતે આવી જશે, જેની અંદર તમારું નામ આપેલું હશે, પછી તમારો બેઠક ક્રમાંક આપેલો છે અને તમારી જે છે એ રેવન્યુ તલાટી ક્લાસ ત્રણની પરીક્ષા છે એ તમામ ઇન્ફોર્મેશન જે છે એ આપેલી હશે. એના પછી તમે જોઈ શકો છો પરીક્ષા કેન્દ્રનું નામ અને સરનામું જે છે એ તમને આપેલું છે, એ તમારે ખાસ જોઈ લેવાનું છે. તમે જોઈ શકો છો અમદાવાદ જે છે અહીંયા નામ આવેલું છે, પછી પરીક્ષાની તારીખ, પરીક્ષાનો સમય, ભલે પરીક્ષાનો સમય જે છે એ બપોરે બે વાગ્યાનો છે, પરંતુ તમારે જે છે એ બાર વાગ્યે જે છે એ પરીક્ષા કેન્દ્ર પર પહોંચી જવાનું છે. તો તમે એવું માનીને વહેમમાં ના રહેતા કે પરીક્ષા જે છે એ બે વાગે શરૂ થાય છે તો હું બે વાગે કેન્દ્ર પર પહોંચીશ, પરંતુ અહીંયા લખ્યું છે પ્રમાણે તમારે બાર વાગ્યા પહેલાં પહેલાં જે છે એ ત્યાં જઈ અને રિપોર્ટિંગ કરવાનું રહેશે. અને પછી કોલ લેટરની અંદર તમારા માટે જે છે એ ખૂબ જ અગત્યની સૂચનાઓ છે એ જાહેર કરવામાં આવેલી છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે રેવન્યુ તલાટી માટેનો કોલ લેટર તમે કેવી રીતે ડાઉનલોડ કરી શકો છો એના વિશે વાત કરી છે. Thank you, thank you so much for watching.